શ્રાવણ માસના અંતિમ સોમવારે પૌરાણિક શિવ મંદિરમાં શ્રદ્ધાપૂર્વક દર્શન પૂજનના ઉપક્રમમાં સોમનાથ દાદાના દર્શને ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા. સોમનાથ ટ્રસ્ટ દ્વારા આંગણવાડીના ભૂલકાઓ માટે લાડુના દૈનિક પોષણ પ્રસાદનું વિતરણ મુખ્યમંત્રીએ કરાવ્યું હતું. સોમનાથ ટ્રસ્ટ અંદાજે એક કરોડના ખર્ચે લાડુ પ્રસાદના રૂપમાં અઠ્યાવીસ ટન પોષણયુક્ત આહાર બાળકોને આપશે. આગામી એક વર્ષમાં સાત લાખ લાડુ વિતરણ કરાશે. પ્રત્યેક લાડુ પ્રસાદ પેકિંગ ઇકો ફ્રેન્ડલી મટીરીયલથી કરાય છે. વડાપ્રધાન અને સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ નરેન્દ્રભાઈ મોદીએ આપેલા પોષણ ભી પઢાઈ ભી મંત્રને સોમનાથ મંદિર ટ્રસ્ટે સાકાર કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભક્તિ, ભવ્યતા અને દિવ્યતાના પ્રતીક એવા ભગવાન સોમનાથના ભાવપૂર્વક દર્શન અને અર્ચન, જળાભિષેક પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે કર્યા હતા. મુખ્યમંત્રીએ આ શ્રાવણ માસના પ્રત્યેક સોમવારે પૌરાણિક શિવ મંદિરોના દર્શન પૂજનનો ઉપક્રમ શ્રદ્ધાપૂર્વક પ્રયોજ્યો છે. ત્યારે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ગાંધીનગર નજીકના ધોળેશ્વર મહાદેવ, ત્યારબાદ બીજા સોમવારે ભરૂચના કાવી કંબોઈ ખાતેના સ્તંભેશ્વર મહાદેવ અને ત્રીજા સોમવારે ઐતિહાસિક ધરોહર સમાન વડનગરના હાટકેશ્વર મહાદેવના દર્શન અને પૂજન અર્થે પહોંચ્યા હતા. પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે મુખ્યમંત્રી દ્વાદશ જ્યોતિર્લિંગના પ્રથમ જ્યોતિર્લિંગ અને સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન પૂજન માટે પહોંચ્યા હતા અને ભોળાનાથના ચરણોમાં પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અવસરે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગીર સોમનાથ જિલ્લાના આંગણવાડીના નાના ભૂલકાઓ માટેના લાડુ પોષણ પ્રસાદ વિતરણનો શુભારંભ કરાવ્યો હતો. સોમનાથ ટ્રસ્ટ દ્વારા વડાપ્રધાનની પ્રેરણા અને માર્ગદર્શનમાં આ અભિગમને આગળ ધપાવવામાં આવી રહ્યા છે. ત્યારે સોમનાથ જિલ્લામાં સાત લાખ લાડુ પ્રસાદ વિતરણનો સેવાયજ્ઞ શરૂ કરાયો છે. અંદાજે એક કરોડ રૂપિયાના ખર્ચે સોમનાથ મહાદેવ ટ્રસ્ટ અઠ્યાવીસ ટન લાડુનો પોષણક્ષમ આહાર આંગણવાડીના બાળકો સુધી પહોંચાડશે. ત્યારે આ લાડુનું પેકેજિંગ પણ બાયોડિગ્રેડેબલ મટીરીયલનો ઉપયોગ કરીને કરવામાં આવશે. વડાપ્રધાનના માર્ગદર્શનમાં સોમનાથ ટ્રસ્ટ સામાજિક સેવાની પરંપરા પણ નિભાવી રહ્યું છે. ટ્રસ્ટ દ્વારા દર વર્ષે કેરીની સિઝનમાં કેરી મનોરથ યોજીને જિલ્લાની આંગણવાડીના બાળકોને અંદાજિત પચીસો કિલો કેરીનું વિતરણ કરવામાં આવે છે. થોડા સમય પહેલા જ કચ્છની મીઠી મધુરી ખારેકનું સોમનાથ દાદાને મનોરથ કરી પંદરસો કિલો ખારેક આંગણવાડીમાં વિતરિત કરવામાં આવી હતી. સોમનાથમાં મુખ્યમંત્રીની આ મુલાકાત દરમિયાન જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મંજુલા બહેન મુછાર, ધારાસભ્ય પ્રદ્યુમનભાઈ વાજા, ભગવાનભાઈ બારોડ, કાળુભાઈ રાઠોડ, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા પ્રમુખ પલ્લવીબેન જાની, કલેક્ટર એન વી ઉપાધ્યાય, જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકર, જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા, ઝવેરીભાઈ ઠકરાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.